Hello friends, જો તમે રેગ્યુલર આથાવાળા કે આથા વગરના ઢોકળા ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે નવું સુપરફૂડ એવું જુવારના ઢોકળા બનાવીશું. આ ઢોકળા ખાવામાં એકદમ સરસ પોચા રૂ જેવા અને પચવામાં હળવા, સાથે જ નાના મોટા બધાને ઘરમાં ભાવે એવા આથો લાવવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ બની જતા જુવારના ઢોકળા બનાવવાનું શરૂ કરીએ. તો સુપરફૂડ તરીકે ઓળખાતા જુવારના ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ એક મિક્સિંગ બાઉલ લેવાનું છે અને એમાં 1 કપ જેટલો જુવારનો લોટ લેવાનો છે. તમારા ઘરમાં રોટલી બનાવવા માટેનો ઝીણો લોટ હોય કે પછી રોટલા બનાવવા માટેનો જુવારનો જાડો લોટ હોય, ગમે તે લોટનો ઉપયોગ તમે આમાં કરી શકો છો. હવે એ જ માપથી એટલે કે 1 કપ જેટલો આપણે સૂજી એટલે કે સેમોલિના લેવાનું છે. આ સૂજી એડ કરવાથી આપણા ઢોકળા એકદમ સરસ જાળીદાર બનશે. અહીં તમે સૂજીનું માપ ઢોકળા કરતાં ઓછું રાખી શકો છો. હવે એ જ કપ ભરી અને 1 કપ જેટલું ખાટું ઘરનું દહીં લેવાનું છે. અહીં જો દહીં ખાટું હશે તો ઢોકળા એકદમ સરસ ખાટા બનશે. અને આપણે આ ઢોકળામાં આથો નથી લાવવાના એટલે થોડા ખાટા દહીંનો ઉપયોગ કરવો. હવે આ ત્રણેય વસ્તુને એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ચમચીની મદદથી કે વિસ્કરની મદદથી એકવાર એમનેમ મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે જે કપ ભરી સૂજી, જુવાર અને દહીં એડ કર્યું એ જ કપ ભરી આપણે પાણી એડ કરી દેવાનું છે. તો અહીં તમે જેટલી પણ વસ્તુ લો છો બધાના માપ માટે કોઈપણ એક વાસણ સેટ કરી લેવું અને ત્યારબાદ એ જ ભરી અને એક એક કપ આમાં એડ કરવું, એટલે તમારી કન્સિસ્ટન્સી ઢોકળા બનાવવા માટે પરફેક્ટ બની જશે. તો તમે જોઈ શકો છો કે ગાંઠા વગરનું મેં એકદમ સરસ મિક્સ કરી દીધું છે એટલે એની કન્સિસ્ટન્સી સેમી થીક એવી રાખી છે. તો હવે એને ઢાંકીને 12થી 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. અહીં આપણે સૂજીનો ઉપયોગ કર્યો છે માટે આ બેટરને રેસ્ટ આપવું ખૂબ જ જરૂરી છે. એને રેસ્ટ આપવાથી સૂજી સરસ પાણીમાં ફૂલી જશે અને આ રીતે કન્સિસ્ટન્સી થોડીક થીક થઈ જશે. જો તમને જરૂર લાગતી હોય તો તમે અહીં વધુ 2 ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. તો હવે આ ઢોકળાના તીખાસ માટે 2 તીખા લીલા મરચાંને આ રીતે કટ કરીને રાખ્યા છે તે એડ કરશું અને સાથું આદુને પણ છીણીને એડ કરી દઈશું. અહીં તમે આદુ મરચાંની સાથે પેસ્ટ બનાવી અને એડ કરી શકો છો. હવે અડધો કપ જેટલા લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. અહીં ઢોકળામાં મરચાંનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું, એટલે જો તીખા ઢોકળા હોય તો ખાવાની મજા આવે. હવે સ્વાદ પ્રમાણે એમાં નમક એડ કરી દઈશું. સાથે જ ઢોકળા ઠંડા થયા બાદ પણ સુકાય નહીં માટે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું.
હવે આ બધી જ વસ્તુને એકવાર સારી રીતે મિક્સ કરી દઈશું. જુવારના ઢોકળા આમ તો સફેદ જ બનાવવામાં આવે છે, પણ જો તમને પીળા કલરના પસંદ હોય તો તમે આમાં અડધી ચમચી જેટલી હળદર આ સ્ટેજ પર એડ કરી અને મિક્સ કરી શકો છો. એનાથી તમારા ઢોકળા લાઈવ ઢોકળા હોય એવા બની જશે. એકવાર બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એને રિબન ફોલ્ડ થતી હોય એવી કન્સિસ્ટન્સી આવી જાય એટલે આપણે ઢોકળાને સ્ટીમ કરી લઈશું. તો અહીં સ્ટીમ કરવા માટે મેં સ્ટીમરમાં પાણી ભરી ગેસની ફ્લેમ મીડિયમ કરી અને ઢાંકીને 3 મિનિટ માટે સ્ટીમ થવા દેવાનું છે. અહીં આપણા સ્ટીમરનું પાણી ઉકળી જાય ત્યારબાદ આપણા ઢોકળાના બેટરમાં જે રેગ્યુલર ઈનો આવે છે તે એડ કરી દેવાનો છે. આખું પેકેટ એડ કર્યા બાદ એમાં 4થી 5 ટીપા જેટલા લીંબુનો રસ ઉપરથી ઈનો ઉપર રેડી દેવાનો છે, એટલે ઈનો એક્ટિવેટ થઈ જશે. અને પછી એક જ ડાયરેક્શનમાં આ રીતે ચલાવતા જઈ અને ફેટી લેવાનું છે. થોડું હળવે હાથે ફેટવાનું છે, એટલે જે એમાં એર હોય એ નીકળી ના જાય અને આપણા ઢોકળા ફૂલીને સરસ દડા જેવા બની જાય. અહીં તમે ઈનોને બદલે બેકિંગ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ એની ક્વોન્ટિટી 1/4 ટેબલસ્પૂન જેટલી એડ કરવી. હવે મેં અહીં ઢોકળાની પ્લેટને પહેલેથી જ તેલથી ગ્રીસ કરીને રાખી હતી અને હવે એમાં બધું જ બેટર એડ કરી દઈશું અને આ રીતે ટેપ કરી અને બધું લેવલ કરી લઈશું. ત્યારબાદ પાણી સ્ટીમરનું ઉકળી ગયું છે તો એ પ્લેટ ડાયરેક્ટ જ સ્ટીમરમાં મૂકી દઈશું અને એને ઢાંકણ ઢાંકી અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી અને લગભગ 12થી 15 મિનિટ માટે આપણે એને સ્ટીમ થવા દેવાનું છે. 15 મિનિટ થાય ત્યારબાદ ખોલીને એકવાર ચેક કરી લેવું. જો ઢોકળા હજી કાચા લાગતા હોય તો 2થી 3 મિનિટ માટે વધારે એને સ્ટીમ થવા દેવું અને ત્યારબાદ ઢોકળાને ઠંડા થાય ત્યાં સુધી સાઈડમાં રાખી દેવા. હવે આ ઢોકળાને આપણે ખાવામાં વધારે ટેસ્ટી બનાવવા માટે એના પર એક વઘાર રેડીશું. તો આ વઘાર બનાવવા માટે તડકા પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખીશું. તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું અને સાથે જ અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું. ચપટી જેટલી હળદર અને જો ઘરમાં લીમડો હોય તો થોડા મીઠા લીમડાના પાન એડ કરી દેવા. અને સાથે જ મેં થોડા તીખા મરચાંની સ્લાઇસ કરી અને એડ કર્યા છે અને સાથે 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરી અને તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, નહીંતર તલ તમારા ચટકી અને હાથમાં ઉડશે. તો હવે આ વઘાર રેડી થઈ ગયો છે, તો અત્યારે એને સાઈડમાં રાખી અને આપણે પહેલાં ઢોકળાને કટ કરી લઈશું. તો ઢોકળા હાથથી અડાય એટલા ઠંડા થાય ત્યારબાદ જ એને કટ લગાવવા. જો તમે ગરમ ગરમ ઢોકળાને કટ કરશો તો તે સરખા કટ નહીં થાય અને બધા એકબીજા સાથે ચોંટી જશે. તો થોડા એવા ઠંડા થાય ત્યારબાદ તમને જે શેપમાં પસંદ હોય એ શેપમાં તમારે આ રીતે કટ કરી લેવું.
જો તમારે આ ઢોકળા પર વઘાર ના રેડવો હોય તો આ રીતે કટ કરી અને સિંગતેલ ઉપરથી ગ્રીસ કરી દેવું. એમનેમ પણ ઢોકળા ખાવામાં ખૂબ જ મજા આવશે. પણ જો આ રીતેનો વઘાર બનાવ્યો હોય તો ચમચીની મદદથી વઘારને બધે જ ઢોકળામાં સ્પ્રેડ કરી દેવું. સાથે જ આ ઢોકળાને બાફવા મૂકતી વખતે તમે એમાં મરી પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો, પણ હું અહીં લાલ મરચું પાવડર ઉપરથી સ્પ્રિંકલ કરીશ, જેનાથી એનો કલર પણ એકદમ સરસ આવશે. તો લીલી ચટણી સાથે કે પછી લસણની ચટણી સાથે ખાવાની મજા આવે એવા એકદમ સરસ ટેસ્ટી પોચા રૂ જેવા જુવારના ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે વજન ઉતારવા માગતા હોય તો અઠવાડિયામાં એકવાર આ ઢોકળા બનાવીને જરૂરથી ખાવા. સાથે જ તમે જો જુવારની રોટલી કે પછી રોટલો ખાઈને કંટાળ્યા હોય તો આ નવી રેસીપી ટ્રાય કરવા જેવી છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી બનાવવા જેવી લાગી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી આપી દેજો. તો મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી eat healthy, cook healthy. ઢોકળાની બીજી રેસીપી જોવા માટે સ્ક્રીન પર આપેલા વીડિયો પર.